નમસ્કાર મિત્રો, વૃંદાવન જેને વ્રજના હૃદયના નામે ઓળખવામાં આવે છે. હું TRAVELLING WRITER આજે આપને લઈ જઈશ મારી સાથે ચોર્યાસી કોસની વ્રજ યાત્રાએ, જે ભગવાન શ્રી કૃષ્ણની લીલાસ્થળી છે. અમે ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર થકી આ યાત્રામાં જોડાયા હતા. અમદાવાદથી મથુરા એક્સપ્રેસ દ્વારા લગભગ બપોરના ચાર વાગ્યે અમારી યાત્રાનો શુભારંભ કર્યો. ખૂબ આનંદ અને રાધાકૃષ્ણના ભક્તિભાવ સાથે અમે બીજે દિવસે વહેલી સવારે લગભગ પાંચ વાગ્યે મથુરા જંકશન ઉતર્યા અને ટુ બાય ટુ લક્ઝરી દ્વારા રમણરેતી રોડ પર આવેલી શ્રી રાધા સેવા ટ્રસ્ટ, જે પહેલાં બાલાજીના નામે ઓળખાતી, ત્યાં લઈ જવામાં આવ્યા. ત્યાંથી ફ્રેશ થઈ ચા નાસ્તો કરી અને અમે સૌ યમુના વિહાર માટે નીકળ્યા હતા. ચાલો તો થઈ જાઓ તમે પણ તૈયાર મારી સાથે યમુના વિહારમાં.
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર. આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ.
રાધે રાધે મિત્રો, મારી સાથે જોડાયેલા રહેજો.